બોડેલી નજીક વાસણા ગામે હઝરત રોશન દાદાના ઉર્ષની ઉજવણી કરાઈ. દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો બની રહે તે માટેનો ખાસ દુઆઓ ગુજારવામાં આવી. બોડેલી નજીક આવેલ વાસણા ગામે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક એવી રોશન શાહ પીર દાદાની દરગાહ પર સંદલ અને ઉર્ષની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આશરે 125 વર્ષ જૂની દરગાહ પર હિન્દુ, મુસ્લિમ તમામ સમાજના લોકો દર્શન માટે આવે છે. દેશમાં અમન, શાંતિ, સલામતી જળવાઈ રહે તે માટેની ખાસ દુઆઓ ગુજારવામાં આવી હતી. ઇમરાન મંસૂરી, Gtv Gujarat News, Bodeli, છોટા ઉદેપુર.
ખંખેરા તાલુકાના વાસણા ગામે હજરત રોશન શાહ પીર સરકારનો મજાર શરીફ દરગાહ આવેલી છે. ત્યાં 100 વર્ષ જૂની આસ્થાનું દર છે અને હિન્દુ મુસ્લિમ એકતા કમિટીનું દર છે. બધા અકીમંદો અહીંયા આવે છે અને એના મોહરમના ચાંદ 16મા ચાંદે સંદલ શરીફ ઉજવવામાં આવે છે અને મોહરમના 16 17મા ચાંદે ઉર્સની ઉજવવામાં આવે છે અને અહીંયા નિયાઝનો ભંડારો થાય છે અને બધા કને દર વર્ષે મહેફિલે સમાનો બી પ્રોગ્રામ થાય છે.
આજ રોજ વાસણા ગામે મોહરમના 16મા ચાંદે દર વર્ષની જેમ હજરત રોશન સાહેબ પીર બાબા રહમતુલ્લાહ અલૈહનો સંદલ શરીફનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને તેમાં તમામ અકીદતમંદો જે હિન્દુ મુસ્લિમ તમામ આમાં સામેલ થયા છે અને આજ રોજ ન્યાજ શરીફનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આવતીકાલે ઉર્સ ઉજવવામાં આવશે.